આ તો હોડાયેલી છે, ઓછા કપડા કોણ પહેરે એવી હોડાયેલી છે. અને ઓલા વિદેશના લોકો આપણા ચણિયા ચોલી ને આપણે ચોરણી ને કેડિયા મીંડા પહેરવાના, આપણે બરમુડામાં રહેતા નહીં. કેટલી કેટલી મર્યાદા કેટલી બતાવી છે આપણે આપણા શાસ્ત્રમાં, જોવું તો ખરા. બેનો, આ તમારા બધા શણગાર છે એ કોના છે? એ હાલો ગયો. આ ચુંદડી કોની? પતિની. ચાંદલો કોનો? પતિનો. શેથો પતિનો. કંગન એ પતિના. પછી આ માથાના વાળ એ પતિના. અને આ પાંચ વસ્તુ જેની અખંડ હોય એને અખંડ સૌભાગ્યવતી કહેવામાં આવે છે. અને પતી ગયા પછી બધું પતી ગયું, પતી ગયું. આ વૃત્તિ છે, આ વૃત્તિ છે. એટલે આ બધું કરવું પડશે. અને અત્યારે તો પણ મને તો મેઘાણી, ઝવેરચંદ મેઘાણીની મને કવિતા યાદ આવે છે, લોકગીત યાદ આવે છે. અરે એક ગામમાં એક કુટુંબ, એને ત્યાં બે દીકરા અને મોટો દીકરાના લગ્ન થયા અને પરણી મોટો દીકરો પરદેશમાં કમાવા માટે ગયો છે. અને પાછળથી એક દિવસ ઉદાસ ભાભીને જોઈ અને એનો નાનકડો દેર એ વનમાં ગયો. અને હવે જો, હવે આપણે લોકગીત સાંભળીએ. નાનો દેરીડો કઈ લાડકોને આજ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો. બેઠા બેઠા બસ તાલી પાડી.
લાડકો તો લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
વાટી ઘૂટી રે ભૈરો વાટકો ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી રંગ લાગ્યો.
મહેંદી તે વાવી માળવે ને એનો
રંગ ગયો.
નાના દેરે કીધું, એ ભાભી, આ સુંદર મજાની મહેંદી છે, તમારા હાથમાં લગાડો એટલે તમારા મુખ ઉપર પ્રસન્નતા આવી જશે, ઉદાસી જતી રહેશે. પણ ત્યારે ઝવેરચંદ મેઘાણી એમ કહે કે ભારતની આર્ય નારી ઈ જવાબ શું આપે છે, મારે તમને ઈ કેવું છે. હાથ રંગીને વીરા સુરે કરું એનો જોનારો પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો.
હાથ રંગીને વીરા સુરે કરું એનો જોનારો પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો.
એ મહેંદી રંગ લાગ્યો.